નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે ચાર તારીખ દસમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ત્રણ હજાર ગુણી આસપાસની ધાણાની આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ અત્યારે ચાલી રહ્યું છે. કપાસ છાપરા નંબર એક વિભાગમાં જે ધાણા ઉતર્યા છે તેમાં હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી આજના ધાણાના કેવા બજાર ભાવ રહીએ છે. આ માહિતી સારી લાગી તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને સૌથી પહેલાં તો થોડીક તેજી મંદીનું તમને કહી દઉં કે બજારમાં તેજી મંદી આજે લગભગ કાંઈ જોવા નથી મળી રહી. તો રૂબરૂ જાસીને જાણસી કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી ચૌદસો ને છ્યાસી રૂપિયામાં વેચાણ છે. ધાણાની ક્વોલિટી ચૌદસો ને છ્યાસી. ચૌદસો ને છેતાલીસ, ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયા. તમે જો બધા ક્વોલિટી ચૌદસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણ છે.
છત્રીસ, ચૌદ છવ્વીસ, શું હે, એકત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયામાં એમ કે
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. આ માલના ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છત્રીસ. ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે જો ચૌદસો ને છપ્પન રૂપિયામાં વેચાણ છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો, ફાયદું મિક્સમાં છે. ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ. કલર એક પ્લસ કલર છે થોડો.
ચૌદ એકવીસ. હા, એટલે તો કહું અગિયાર અગિયાર.
ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ધાણી છે મિત્રો, બટાઈ બટવાળો માલ છે. ચૌદસો ને એકવીસ રૂપિયા વેચે. ધાણી બાટ બાટ લાગી ગયો છે આની અંદરમાં.
તેરસો ને છન્નું. અરે, તેર છન્નું છે. તેરસો ને છન્નું. હાલો ભાઈ, ધ્યાન પડાવે. તેરસો ને છન્નું રૂપિયામાં લખી એમાં આપણે.
તેરસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. એકદમ ઈગલ કલર છે, લાલ થઈ ગયો છે માલ. તેરસો ને છન્નું રૂપિયાનો ભાવ થયા છે આ માલના, તેરસો ને છન્નું.